તો વલસાડના ધરમપુરમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધીએ જાહેર સભામાં ભાજપ અને કેન્દ્ર સરકાર પર આક્ષેપો મામલે રાજકારણ ગરમાયું. પ્રિયંકા ગાંધીએ ધરમપુરમાં સંબોધેલી સભામાં ભાજપ દ્વારા સંવિધાન બદલવાના પ્રયાસો થઈ રહ્યા હોવાનો આક્ષેપ કર્યો. સાથે જ અનેક મુદ્દે વડાપ્રધાન મોદી અને ભાજપ પર આક્ષેપ કર્યા હતા. જે મામલે વલસાડ જિલ્લા ભાજપ અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આક્ષેપો મામલે વળતો જવાબ આપ્યો. આ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા અને ભાજપના ધારાસભ્ય જીતુ ચૌધરી અને અરવિંદ પટેલ પણ ઉપસ્થિત હતા. નાણામંત્રીએ પ્રિયંકાના આક્ષેપ મામલે વળતો પ્રહાર કરતા કહ્યું કે પ્રિયંકા ગાંધીના દાદીએ સૌપ્રથમ વખત દેશના સંવિધાનમાં બદલાવ કર્યો હતો અને હવે ચૂંટણી સમયે લોકોને અને આદિવાસીઓને ભ્રમિત કરવા કોંગ્રેસ અહીંયા આવી છે.
ભારતીય જનતા પાર્ટી એક ચોક્કસ રીતે માને છે કે ભારતનું બંધારણ શ્રેષ્ઠ છે. એ બંધારણમાં જે પણ પ્રોવિઝનો છે એ બધા શ્રેષ્ઠ છે. વાણી સ્વતંત્રતાના હક ઉપર જે ઇમરજન્સીમાં તરાપ મારવામાં આવેલી, પત્રકારોને બંધ કરવામાં આવેલા, જેલમાં પૂરવામાં આવેલા, બુદ્ધિજીવીઓને જેલમાં પૂરવામાં આવેલા, આવા કામો ઇમરજન્સી સમયે થયેલા અને એનો સમગ્ર દેશમાં જે વિરોધ થયેલો, ભારતીય જનતા પાર્ટી લોકો સાથે રહીને લોકોના વિકાસ માટે, લોકોની સુવિધાઓ માટે કામ કરે છે. એના માટે બંધારણ બદલવા માટેના જે ખોટા દુષ્પ્રચાર ચાલે છે, બિલકુલ ખોટા છે.
સ્ટાર પ્રચારક તરીકે પ્રિયંકા ગાંધીએ જે ધરમપુરમાં આવીને આદિવાસી બંધારણ બદલવાની જે વાત કરી, કોઈ બંધારણ બદલવાની કોઈની તાકાત નથી. ભારત દેશનું શ્રેષ્ઠ બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલું છે. એમાં સંપૂર્ણ પ્રાવધાન આદિવાસીઓથી લઈને સમગ્ર સમાજ, ખાલી આદિવાસી નથી, સમગ્ર સમાજને બંધારણ આપેલું છે અને બંધારણ તાકતવર છે, બંધારણ મજબૂત છે. એટલે આ વોટ મેળવવા માટેની, વોટની રાજનીતિ કરવા માટેનો આ દુષ્પ્રચાર થઈ રહ્યો છે.
પ્રિયંકા ગાંધી અમારા ધરમપુર મત વિસ્તારમાં એમની સભા કરી, ખૂબ પાંખી હાજરી હતી અને એ લોકોએ જે રીતે અમારા આદિવાસી લોકોને ગેરમાર્ગે અને એ લોકોને જે ભડકાવવા માટે કે આ તમારા આદિવાસી લોકોનો જે બંધારણમાં તમારો હક છે એ બંધારણ બદલવાની વાત આ ભારતીય જનતા પાર્ટી કરે છે, એ રીતે લોકોને જે નિવેદન કર્યું એનાથી અમારા આદિવાસી અને અમારા આદિવાસી બુદ્ધિજીવીઓ પણ બધા જ એના માટે વિચાર કર્યો.